શહેરા, મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં વિજિલન્સની ઓળખ આપી તોડ કરનાર ટોળકી ઝડપાઈ ગઈ છે. પોલીસે ટોળકીના ચાર આરોપીઓ પાસેથી કાર, મોબાઈલ ફોન અને પચાસ હજાર રોકડા કબજે કર્યા છે. ઝડપાયેલા શખ્સો મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં જઈ દારૂના ખોટા કેસના ફસાવી દેવાની ધમકી આપી નાણાં પડાવતા હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી નકલી પીએમઓ બાદ નકલી સીએમઓ અને નકલી સરકારી કચેરી બાદ નકલી ટોલ નાકું અને હવે નકલી વિજિલન્સની ટીમનો કિસ્સો સામે આવ્યો છે. પરંતુ આ ગેંગ અસલી પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે. આ કિસ્સાની વિગત એવી છે કે મોરવા હડફ તાલુકાના સંતરોડ ટેકરી ફળિયામાં રહેતી એક મહિલાને ત્યાં શુક્રવારે બપોરે એક સફેદ રંગની કારમાં ધસી આવેલા ચાર શખ્સોએ દંડા પછાડી તમે દારૂનો ધંધો કરો છો, અમે ગાંધીનગર વિજિલન્સમાંથી આવીએ છીએ, તપાસ કરવાની છે તેમ જણાવી તેમના ઘર અને દુકાનમાં ઝડતી શરૂ કરી હતી. આ ઝડતી દરમિયાન તેમના હાથમાં કંઈ નહીં લાગતા પોતાની કારમાં રાખેલ વિમલના થેલામાં ભરેલી દારૂની બોટલો લઈ આવી મહિલાને જણાવ્યું હતું કે આ દારૂ તમારા ઘરમાંથી મળ્યો છે, જેથી દારૂનો કેસ કરવો પડશે અને કોઈ પણ જગ્યાએ દારૂનો મોટો જથ્થો પકડાશે ત્યારે તારા પતિને દારૂના મોટા કેસમાં ફસાવી દઈશું. આવી રીતે ધમકાવી ટોળકીએ એક લાખ રૂપિયાની માંગણી કરી મહિલા પાસેથી રૂપિયા ચાળીસ હજાર પડાવી લીધા હતા. આ સમયગાળા દરમિયાન મહિલાનો જેઠ આવી જતા તેને નાણાં લેનાર અને પોતાને વિજિલન્સનો સ્ટાફ ગણાવનાર ચારેય આરોપીઓ પાસે ઓળખ કાર્ડની માંગણી કરતા ચારેય એકદમ રોષે ભરાયા હતા. તું અમારું ઓળખ કાર્ડ માંગનાર કોણ તેમ કહી બોલાચાલી શરૂ કરી હતી. ચારેય વ્યક્તિઓ શંકાસ્પદ હોવાનું જણાતા સાલિયા પોલીસનો સંપર્ક કરતા પોલીસ આવી પહોંચી હતી અને ચારેયને મોરવા હડફ પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરતા તેઓ નકલી હોવાનો ભાંડો ફૂટ્યો હતો. જ્યારે ચારેય આરોપીઓ સામે મોરવા હડફ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓ કેટલા સમયથી આ રીતે તોડ કરતા હતા તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
ગઈકાલે મોરવા હડફ પોલીસ સ્ટેશનના સંતરોડ ટેકરા ફળિયામાં ગાંધીનગર પોલીસ ખાતામાંથી વિજિલન્સમાંથી આવીએ છીએ એવી રાજ્ય સેવક તરીકેની ખોટી ઓળખ આપી. હકીકતે તે લોકો રાજ્ય સેવક ડીજી વિજિલન્સમાંથી હતા નહીં અને તેઓએ આ ફરિયાદી અરવિંદાબેન અર્જુનભાઈ પટેલને ઘરે ગયેલા અને તમારે ત્યાં દારૂ છે, તપાસ કરવાની છે, દારૂ કંઈ મળેલો નહીં. તેમ છતાં તેઓએ તેમની ફોર વ્હીલ વાહનમાંથી એક થેલો કાઢીને મૂકેલો અને કીધેલું કે તમારી ઉપર આ દારૂનો કેસ કરી દઈશું, દારૂનો કેસ ન કરવો હોય તો તમે અમને પૈસા આપો. જેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક દારૂનો કેસ કરવાની ધમકી, પોતે રાજ્ય સેવક ન હોય, વિજિલન્સમાં નોકરી ન કરતા હોય, ખોટી ઓળખ આપી અને ચાલીસ હજાર રૂપિયા તેઓની પાસેથી મેળવી લીધેલા. આ જ લોકો ચાર જણા જે હતા એમણે તાલુકા પોલીસ સ્ટેશનના બખર ગામે પણ આ જ પ્રકારે ફરિયાદી નિલેશ વસંતભાઈ વણઝારાના ઘરે જઈ તમારે ત્યાં દારૂનો તપાસ કરવાની છે, ત્યાં દારૂ નહીં મળે તેમ છતાં ખોટો કેસ કરીને પૂરી દેવાની ધમકી રાજ્ય સેવક તરીકે ખોટી આપેલી અને એમની પાસેથી પણ વીસ હજારની માગણી કરેલી અને સાત હજાર રૂપિયા લઈ બળજબરીથી કઢાવી લીધેલા.
એટલે આ પ્રકારે તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે, મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને પોલીસ ડીજી વિજિલન્સની ખોટી ઓળખ આપીને આ કૃત્ય કરેલું હોય, જેથી મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. અને તે દરમિયાન તેઓની ફોર વ્હીલ મોરવા હડફ પોલીસે ચેક કરતા એ વાહનમાંથી પણ ત્રણ ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા મળ્યા છે. એનો પણ એક અલગથી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં ડીજી વિજિલન્સમાં પોલીસ ખાતામાંથી આવે છે એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકે આ બળજબરીથી પૈસા કઢાવવાનું કૃત્ય કરનાર ચાર ઇસમોના વિરુદ્ધમાં નિયમ મુજબની હાલ કાર્યવાહી ચાલુ છે. ત્યારબાદ ઇંગ્લિશ દારૂના કેસમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને તાલુકા પોલીસ સ્ટેશને લાવી તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં આ વ્યક્તિઓ, આ ચાર જણાઓએ બે પ્રકારના ગુના બે જગ્યાએ નોંધાયેલા છે, એક બખર ખાતે અને સંતરોડ ખાતે, જેના ફરિયાદીઓ હતા એની ફરિયાદો નોંધી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવેલી છે.